આજે વર્ધનની મોર્નિંગ સવાર 7 વાગે થઈ ગઈ.
કાવો બનાવી દઈએ.
અરે, મસ્ત લાગે છે, તીખો તીખો. અલી વાહ! કે yes yes, bye bye. Hello everyone, welcome back to my channel. Good morning Vardhan. આજે વર્ધનની મોર્નિંગ સવાર 7 વાગે થઈ ગઈ હે. Good morning. So guys, અત્યારે વાગ્યા છે 7 અને વર્ધન ઉઠી ગયો છે. ફર્સ્ટ ઓફ ઓલ તો ગુડ મોર્નિંગ. અને આજે મોર્નિંગમાં જ વર્ધન મારી સાથે ઉઠી ગયો છે અને એ અત્યારે હાલ બહુ જ બિઝી છે બધાને હેરાન કરવામાં, અને હું તમને બધાને મળાવી લઉં. Good morning.
Good morning.
આજે છે ને વર્ધન જલ્દી જલ્દી ઉઠી ગયો છે ને, તો પપ્પાને ઓફિસ નથી જવા દેતો, હે ને પંપુ?
એ મને પકડી રાખે છે.
હા હા યાર, નથી જવા દેતો. મેં બહુ જ માઇન્ડ ડાયવર્ટ કર્યું, બટ તમારે લેટ થઈ રહ્યું છે. ઓલમોસ્ટ 10 વાગવા આવ્યા. હવે ફટાફટ તમે નીકળો.
યસ.
હા ને?
અને તારો અવાજ કેમ આવો થઈ ગયો?
ખબર નહીં યાર, આજ સવાર ઉઠીને ત્યારની મને ખબર નહીં ખાંસી આવી રહી છે અને અવાજ પણ થોડો બેઠેલો બેઠેલો, અને મેં બહુ ટ્રાય કર્યો કરવાનું પણ.
કાવા ટાઈપ બનાવો.
એ તો હમણાં છે ને કંઈક કરીશું.
ઓકે.
ઓકે, ચલો હવે હું વર્ધનને લઈ તમે નીકળો.
બાય.
Bye bye. Mummy, good morning. જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Hello, Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારે મારું એક કામ કરી આપવું પડશે.
બોલો. બોલો બોલો.
મને છે ને ગળું એકદમ બેસી ગયું હોય ને એવું લાગે છે, પછી આવું તો વ્લોગ બનાવવામાં મજા નહીં આવે અને ખાંસી બી આવી રહી છે.
અરે, શું ચિંતા કરે છે?
હે?
એના માટે કાવો બનાવી દઈએ.
અરે વાહ.
અરડૂસીના પાન છે, એને બરાબર પેલા એ સાફ કરીને એનો બી કાવો બનાવી દઈએ.
હે ને?
અને તારું ગળું બિલકુલ સરસ થઈ જશે.
હે ને? Thank you, thank you. હું આપ સૌને જણાવી દઉં કે મારા ફાધર ઇન લો છે ને મસ્ત મસ્ત કાવા અને પછી આ ઉકાળા બનાવે છે, જેના લીધે શરદી અને ઉધરસમાં બહુ જ રાહત થાય છે. તો પપ્પા, આજે આપણે રેસિપી બી શેર કરી લઈએ, શું કહો છો?
હા.
હે ને?
સરસ સરસ.
તમારી સિક્રેટ રેસિપી આજે કહી જ દો બધાને.
હા.
સો મારા હસબન્ડ તો જતા રહ્યા છે ઓફિસ અને મારા અવાજને ખબર નહીં, સડનલી જ કાલે અહીંયા આવીને સવારે ઉઠી ત્યારની મને થોડી વધારે ખાંસી આવવા લાગી અને અવાજ બેસી ગયો છે. તો પપ્પા મારા માટે એક મસ્ત મજાના ઉકાળો બનાવી રહ્યા છે, તો એની રેસિપી હું તમારા બધા સાથે શેર કરું, કેમ કે આ જે વાતાવરણ ચાલી રહ્યું છે ને, તો બધાને કંઈકનું કંઈક ગળામાં શરદી, ઉધરસ, તાવ રહેતો જ હોય છે. તો તમે આ રેસિપી જોઈને તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ રાહત રહેશે. આ પહેલાં પણ મને જ્યારે ઉધરસ અને શરદી થઈ હતી ને, ત્યારે પપ્પાએ મને આ ઉકાળો બનાવી આપ્યો હતો. એક જ વારમાં મને એટલી રાહત થઈ ગઈ હતી ને કે મને બીજી વાર પીવાની પણ જરૂર ના પડી. તો હું તમને આ રેસિપી શેર કરું. અહીંયા પપ્પા બનાવી રહ્યા છે મારા માટે ઉકાળો. તો પપ્પા, શું કરવાનું છે પહેલાં?
આ અરડૂસીના પાન છે.
હા.
એને સર્વપ્રથમ ધોઈ કાઢીશું. એના પછી આપણે એને ખાયણીની અંદર ખાંડી દઈશું.
ખાંડી દઈશું. હે ને? ઓકે.
મને તો આમ પપ્પા પહેલેથી હો અરડુસીનો રસ ભાવે, એવું નહીં કે કડવું લાગે.
આ રસ સારો, આ રસ બહુ સારો, આનાથી શરદી મટી. હવે આ પાન છે તેને આપણે તપેલીમાં મૂકીશું અને તેની અંદર 2 ગ્લાસ 2 કપ પાણી વેડીશું અને પછી તેને ઉકાળીશું.
પપ્પા. હમ હમ ઓકે ઓકે.
1 કપ જેટલું પાણી બળી જવા દેવાનું અને ત્યારબાદ ઠંડુ થવા દઈ એને,
હમ ઓકે. એટલે 1 કપ જેટલું પાણી રે એટલું ઉકાળવાનું હે ને આને?
હા, ત્યાં સુધી ઉકાળવાનું એને.
આમાં પપ્પા તુલસી બી એડ કરાય ને?
તુલસી એડ કરાય.
પણ આજે અમાસ છે એટલે અમે તુલસી નથી તોડતા, બાકી આમાં તુલસી બી એડ કરી શકાય.
હા,
પપ્પા, આમાં મીઠું એડ કરાય?
મીઠું એડ કરાય. આની અંદર લીંબુ બી થોડું એડ કરી શકાય, હળદર બી એડ કરી શકાય અંદર અડધી ચમચી.
અને હળદર હે ને? હે ને, એ નાખીએ ને એટલે થોડું ભાવે.
હા, અડધી ચમચી નાખી દેવાની.
તો છે ને થોડી હળદર અને પછી છેલ્લે લીંબુ નીચોઈ દઈશું હે ને?
હમ
ઓકે. અહીંયા મારો ઉકાળો બની રહ્યો છે અને અહીંયા વર્ધન માટે હું અજમા લસણની પોટલીની તૈયારી કરી રહી છું, કારણ કે મને આમ થોડું ગળામાં ઠીક નથી લાગતું અને વર્ધનને કંઈ ઇન્ફેક્શન ના લાગે એ પહેલાં જ હું થોડું પ્રોટેક્શન લઈ લઉં, એટલે એના માટે અજમા લસણની પોટલી લઈ લઉં તો બનાવી લઉં. અહીંયા તમે જોઈ લો કે કેટલું મસ્ત ઉકાળો બન્યો છે. એકચ્યુઅલી મને તો ઉકાળા બહુ જ ભાવે છે, બધાને ના ભાવે પણ મને તો બહુ ભાવે છે, મજા આવે પીવાની અને મને તો કડવું ભાવે છે. અને પપ્પા અહીંયા બીજો એક ઉકાળો રેડી કરી રહ્યા છે. એવું કહે છે કે તારી બર્થડે છે ને એટલે તારે ફટાફટ સાજું થવું પડશે. એટલે પપ્પા, આ પાછો કયો ઉકાળો કરો છો? બે ઉકાળા મારે પીવાના છે, બરાબર? તો આ કયો છે?
હમ એક મિનિટ. આ ઉકાળો છે એના ગળા માટેની તકલીફ દૂર કરવા માટેનો છે, શરદી દૂર કરવા માટેનો છે.
ઓકે.
એની, હા, અવાજ ખુલે એના માટેનો છે.
અને અવાજ ખુલે એના માટે.
એની અંદર છે તજ નાખીશું, લવિંગ નાખીશું, પછી ઇલાયચી નાખીશું, પછી જીરું નાખીશું, થોડો અજમો નાખીશું અને હળદર નાખીશું અને થોડો આદુ નાખીશું અને એને બરાબર ઉકાળીશું.
હા હા હા. અને થોડું આદુ નાખ્યું છે ને પપ્પા? અને ઓકે, આ બી પી જવાનું પપ્પા?
હા, આ બી પી જવાનું, બે ટાઈમ પી લેવાનો, એક ટાઈમ ને બે ટાઈમ, બે ટાઈમનો આપણે બનાવી દઈશું.
ઓ બાપરે. Done done.
એક એક ગ્લાસ પી જવાનો, અડધો અડધો glass.
Okay done. Thank you પપ્પા. Okay, thank you.
Okay, હા, હવે
આ બી આની જેમ એક ગ્લાસ થાય ત્યાં સુધી ઉકાળવાનું હે ને?
હા.
ઓકે. તો આ બીજો ઉકાળો જે છે એ પણ રેડી થઈ ગયો છે. મસ્ત લાગે છે, તીખો તીખો. બપોરે લંચ કર્યા પછી હું ને વર્ધન બંને સૂઈ ગયા હતા થોડી વાર. વર્ધન તો ખાસું એવો સૂતો, હું તો થોડી વાર માટે સૂઈ ગઈ હતી. વર્ધન તો સરસ પ્રોપર સૂઈ ગયો હતો, કેમ કે આજે સવારે વહેલો ઉઠ્યો હતો એટલે. હવે જોઈએ રાત્રે ભાઈ ક્યારે ઊંઘે છે.
વર્ધન, વર્ધન. સો હવે નીચે જઈને ફ્રેશન અપ થઈને વર્ધનને કંઈક નાસ્તો વાસ્તો કરો, પછી જોઈએ આગળ શું પ્લાન બને છે. હું રેડી થઈ ગઈ છું, તો હું તમને જણાવું કે હું શેના માટે રેડી થઈ છું. એકચ્યુઅલી અમે જઈ રહ્યા છે મૂવી જોવા માટે. મારા હસબન્ડ ઓફિસ છે પણ એ નથી આવતા, પણ હું, મારા નણંદ અને મારો ભાણિયો અને વર્ધન, અમે ચાર જઈ રહ્યા છે મૂવી જોવા માટે. એકચ્યુઅલી કોઈ પ્લાન નહોતો એવો મૂવી જોવા જવાનો, બટ તમને બધાને ખબર હશે કે રહેના હૈ તેરે દિલ મેં, જે આર.ડી. માધવનનું મૂવી છે, દિયા મિર્ઝાનું ને એનું, તો એ ફરી રિલીઝ થયું છે થિયેટરમાં. તો યાર, એ તો મારી ફેવરેટ લવ સ્ટોરી છે. કંઈ બી થાય એ મૂવી જોવાનું તો હું સ્કીપ ના જ કરી શકું. અને બધાને ખબર જ હશે કે કેટલી બ્યુટીફુલ લવ સ્ટોરી હતી એ. તો એ ફરી રિલીઝ થઈ છે થિયેટર્સમાં, તો અમને થયું કે ચલો, અમે એમ જ બેઠા હતા અને વાતો કરતા હતા, તો સડનલી પ્લાન બની ગયો છે. અને મને બી થોડું બેટર ફીલ થયું. જે સવારે મેં ઉકાળો પીધો હતો એનાથી મને ગળામાં થોડી રાહત થઈ છે. હા, હજુ અવાજ થોડો ખુલ્લો નથી, પણ મને હવે થોડું બેટર ફીલ થઈ રહ્યું છે. એટલે અમે જઈ રહ્યા છે મૂવી જોવા માટે. વર્ધન, એકવાર આઈસ કર દો. આ કલો કલો. અહીંયા તમે જોઈ શકો છો કેટલો બધો ટ્રાફિક છે, હદ બહારનો ટ્રાફિક છે. અને અમારો 7:30નો શો છે અને અત્યારે વાગી ગયા છે 7:30 થઈ જ ગયા છે. હવે ખબર નહીં ક્યારે પહોંચીશું. અમારો શો 7:30નો હતો. ફાઇનલી we are rich. હજુ પીનુબેન આવ્યા નથી, એ ઓન the way છે. અમે લોકો ફટાફટ આગળ નીકળી ગયા છે. સો let see કે અમે ઓન ટાઈમ પહોંચ્યા છે કે નહીં. 7:35નો હતો કે 7:30?
7:35.
Already 7:36 થઈ ગયા. અરે રે, અને પીનુબેન હજુ નથી આવ્યા.
रात मैंने खेतों में तू आई है.
એ ફાઇનલી સચ અ લોંગ સ્ટ્રગલના પછી અમે પહોંચી ગયા છે થિયેટરમાં અને અમે પૂછ્યું તો હજુ મૂવી સ્ટાર્ટ નથી થયું, હજુ 5 મિનિટ્સની વધારે વાર છે. સો thank God, હજુ તો પીનુબેન પણ નથી આવ્યા, તો એ આવી જાય મૂવી સ્ટાર્ટ થાય પહેલાં તો થોડી વધારે મજા આવે. તો વર્ધનને મજા પડી ગઈ છે. એ વાહ ભાઈ, વર્ધન તો જુઓ. અલી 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 અલી. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મૂવી જોવે છે અને અહીંયા વર્ધનની મસ્તી ચાલુ છે.
This is my life and I am very serious. Reena Malhotra.
જેવો જ મૂવીનો ક્લાઇમેક્સ ચાલુ થયો અને જોવામાં બહુ જ વધારે જ ઇન્ટરેસ્ટ ચાલુ થયો ને મને પડ્યો ને, એવું જ વર્ધને એના નાટક ચાલુ કરી દીધા મને હેરાન કરવાના.
नहीं, वो कहीं नहीं जाने वाली। मैं सैम को बहुत अच्छी तरह जानता हूं।
અત્યાર સુધી શાંતિથી બેસી રહ્યો હતો, પણ જેવું ક્લાઇમેક્સ ચાલુ થયું ને એવું જ મને હેરાન કરી રહ્યો હતો.
वो सबसे पहले जाकर रीना से मिलेगा।
બચ્ચાઓને લઈને આવીએ ને એટલે આવી રીતના ગમે ત્યાં બેસીને મૂવી જોવાનું, અને એમાં પણ ઇન્ટરેસ્ટ આવ્યો હોય ને ત્યારે જ આ લોકો નાટક કરે.
मैं तुम्हें चाहता हूं। Okay, I want you, I love you. बस एक बार कह दो कि तुम्हें मुझे चाहती हो।
तुम समझते क्या લાગ્યું મૂવી?
જોરદાર.
નહીં, બહુ મજા આવી, કેમ કે હા, કેમ કે આ જૂનું મૂવી આવી રીતે સ્ક્રીન ફર્સ્ટ ટાઈમ જોયું, બહુ જ મજા આવી.
બહુ જ એન્જોય. પર આવે. 13 વર્ષ પછી આ મૂવી
આવ્યું છે, પણ બહુ જ સરસ છે યાર, બહુ મજા આવી.
મજા આવી.
શું તે તારું શું કહેવું છે?
મારું તો ફેવરેટ મૂવી છે, ફેવરેટ લવ સ્ટોરી. મને તો બહુ જ મજા આવી.
બહુ મજા આવી અને સોંગ્સ આવતા હતા ને તો એટલી મજા આવતી હતી ને, જે જૂની જૂની ટ્યુન્સ ને બધું, બહુ જ મજા આવી ગઈ.
રહેના હે તેરે
દિલ મેં, બહુ જ મસ્ત. એક વાર તો એક્સપિરિયન્સ કરવો જ જોઈએ, કેમ કે આ જૂનું મૂવી છે ને, તો એકવાર તો ડેફિનેટલી થિયેટરમાં જઈને એન્જોય કરવું જોઈએ. લાસ્ટમાં તો હું બહુ ઇમોશનલ થઈ ગઈ હતી, ખબર નહીં કેમ, બટ મને લવ સ્ટોરી બહુ જ ગમે છે અને અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ બી લવ સ્ટોરી જોઈ હશે ને હું રડી ના હોય એવું તો બન્યું જ ના હોય. અને આ મેં ઘણી વાર જોયું છે મૂવી, પણ આજે પાછું એકદમ ના કહેવાય આટલી મોટી સ્ક્રીન ઉપર જોયું ને તો બહુ જ આમ બહુ મજા આવી અને ઇમોશનલ પણ બહુ થઈ ગઈ. વર્ધન અત્યારે જો કાર ચલાવી રહ્યો છે. વાહ વર્ધન, વર્ધન ટાટા કર દે, બાય બાય. સો વર્ધન તો સૂઈ ગયો છે અને વર્ધનના પપ્પાએ અમને જોઈન કરી લીધા છે. એકચ્યુઅલી અમારી ઈચ્છા હતી આજે મસ્ત સ્ટ્રીટ ફૂડ ખાવાની, તો અમે સ્ટ્રીટ ફૂડ ખાવા આવી ગયા છે અને વર્ધનને પણ જમાડવાનો હતો, પણ વર્ધન તો સૂઈ ગયો છે. પણ બહુ મૂવી બહુ મસ્ત હતું, બહુ મજા આવી. હા યાર, તમે ના આવ્યા ને?
Next time.
ક્યારે નેક્સ્ટ ટાઈમ? હવે પતી જશે મૂવી, શું નેક્સ્ટ ટાઈમ યાર?
અરે, બીજું કોઈ મૂવી.
પણ આ બહુ મસ્ત મૂવી હતું, આમ બહુ જૂનું મૂવી આવી રીતે સ્ક્રીન ઉપર જોયું ને તો બહુ મજા આવી.
અરે વાહ, વેરી ગુડ.
લાગી છે સખતની ભૂખ, કેમ કે છે ને અમે થિયેટરમાં ગયા ને પોપકોર્ન સિવાય ત્યાં કશું અવેલેબલ નહોતું, નહીં ખાસ ના મજા આવી, એટલે પોપકોર્ન ખાધા થોડા, પણ પેટ ના ભરાયું. પણ હવે લાગી છે સખત ભૂખ, કેમ કે મૂવી બહુ લાંબુ હતું. ઓલમોસ્ટ 7:30 વાગ્યાનું મૂવી સ્ટાર્ટ થયું હતું તો 10:30 વાગે પત્યું, એટલે 3.5-4 કલાકનું મૂવી હતું. અહીંયા આવી ગયો છે મારો મસ્ત મજાનો આલુ પરોઠો, તીર્થનો ઢોસો અને દીદીના પાઉંભાજી હજુ બાકી છે.
I am waiting.
અત્યારે વાગી ગયા છે 12:30 અને અમે ઓલમોસ્ટ 12 વાગતા ઘરે આવી ગયા છે. ફ્રેશન અપ થઈ ગયા છે. વર્ધન તો હજુ સૂઈ જ રહ્યો છે અને બસ એની તો ગુડ નાઇટ થઈ ગઈ છે આજે અને બસ હવે હું પણ સુવા જઈ રહી છું. તો મળીએ કાલે અને બ્લોગ કેવો લાગ્યો તે જરૂરથી કહેજો. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બહુ બધું લવ આપજો. Thank you so much, bye bye.